અવિશ્વાસ મત ઊભો થાય છે. અવિશ્વાસ મત ઊભો થાય છે તો જે ચાલુ બોડી છે એ ચાલુ બોડી એવું તો નથી કે એ નાબૂદ થઈ જશે અને વિપક્ષ છે એ સત્તામાં આવી જશે, એવું તો બનવાનું નથી. બંનેની સાંઠગાંઠથી જ આ બોડી ચાલુ રહેવાની છે. Hello guys, welcome back to my new video. મિત્રો, સ્વાગત કરું છું આજના વિડીયોમાં. મિત્રો, વિડીયોની શરૂઆત કરતા પહેલા એક બાબત ખાસ જણાવી દઉં કે તમે બધાએ સિંધુ ખીણની સંસ્કૃતિમાંની એક સંસ્કૃતિ એટલે કે મોહેન્જો દડોનું નામ સાંભળ્યું હશે કે 1922 દરમિયાન જે રેલવેના પાટા ખોદાઈ રહ્યા હતા તેની અંદરથી જે અવશેષો મળ્યા અને એ અવશેષો ઉપરથી ખ્યાલ આવ્યો કે આ જે સભ્યતા છે એ અંદાજિત ઈસવીસન પૂર્વે 2500થી 1500ની આસપાસ હોવા જોઈએ, એટલે કે અંદાજિત 4500 વર્ષ આસપાસ. એ સમયગાળા દરમિયાનની જે નગર વ્યવસ્થા હતી એ નગર વ્યવસ્થા આજ પણ વખણાય છે. તેની જે ગટર વ્યવસ્થા હતી કે જેની અંદર ક્યારી કરવામાં આવતી, ગટર બનાવવામાં આવતી, એની અંદર પથ્થરો નાખવામાં આવતા અને શહેરનું જે ગંદુ પાણી છે, જે વરસાદી પાણી છે, જે કુળનું પાણી છે, એ પાણીને નગરથી દૂર વહેતું કરવામાં આવતું, જેથી કરીને જ્યાં નગરજનો છે એ નગરજનોને સંક્રમણ ન થાય અને એ બીમારીઓથી દૂર રહે, પ્રદૂષિત પાણીથી દૂર રહે. પરંતુ આજ આટલા વર્ષો વીત્યા તે છતાં પણ આપણા માંગરોળની અંદર, અને અફસોસ સાથે કહેવું પડે છે કે આજ 21મી સદીની અંદર 2026 આવી ગયા હોવા છતાં પણ માંગરોળની જે ગટર યોજના છે એ ગટર યોજના અમલમાં નથી આવી અને એ ગટર યોજનાનું કામ ચાલુ નથી કરવામાં આવ્યું. મિત્રો, તમને બધાને ખ્યાલ છે કે આપણા વિડીયોના માધ્યમથી અને નગરપાલિકાની અંદર પણ આપણે એક લેખિત અરજી પૂરી પાડેલી હતી કે જે માંગરોળની ગટર યોજના છે એ ગટર યોજના ક્યારે શરૂ કરવામાં આવશે, પરંતુ આજ દિન સુધી પણ એ ગટર યોજના જે છે એ શરૂ કરવામાં નથી આવી. માંગરોળની અંદર જે વરસાદી પાણી ભરાવાના જે ભય રહે છે, વરસાદી પાણીઓ જે ભરાય છે, એના માટે નગરપાલિકાએ શું કર્યું? એક ઓપ્શન શોધી લીધું. કેવું? તો કે બોર કરી દેવામાં આવે અને એ બોરની અંદર પાણી ઉતારી દેવામાં આવે. અને મિત્રો, આ બોરના જેટલા પણ પાણી છે એ તમામ પાણી બગડી ગયા. ઘણી વખતે નગરપાલિકાની પાઇપલાઇનમાંથી જે પાણી આવે છે એ પાણી બી ગંદા પ્રકારનું આવે છે, ક્ષારવાળું પાણી આવે છે અને એટલું ગંદુ ઘણી જગ્યાએ તો કબૂતરના પીછા નીકળવાની પણ ફરિયાદો નોંધાય છે. પરંતુ આમને આમ જે તે સમયની અંદર, એટલે કે મોહેન્જો દડોના સમયની આશરે 5000 વર્ષ પૂર્વે પણ નગર વ્યવસ્થા એટલી જબરજસ્ત હતી, ત્યારે તો ટેકનોલોજી પણ નહોતી. આજના સમયમાં એટલી ટેકનોલોજી હોવા છતાં, એટલું એજ્યુકેશન હોવા છતાં પણ આજ આપણે એ 5000 વર્ષ પૂર્વેથી પણ પાછળ છીએ એમ કહું તો ચાલે. તો આજ દિન સુધી આ વ્યવસ્થા હજી સુધી માંગરોળને શા માટે નથી મળી રહી? જે પાણી ખરેખર શુદ્ધ મળવું જોઈએ, પીવાનું પાણી શુદ્ધ મળવું જોઈએ, ગામની અંદર જે વરસાદી પાણી ભરાવાના જે એટલા વર્ષોથી ભય રહે છે, એટલા વર્ષોથી સમસ્યા રહે છે, એનું આજ દિન સુધી નિકાલ કરવામાં નથી આવ્યો. અને કરવામાં આવ્યું તો બોર કરવામાં આવ્યા અને આ બોરના લીધે તમામ જે પાણીઓ છે એ પાણીઓ બગડી ગયા છે. 60 ફૂટ, 70 ફૂટ, 80 ફૂટની નીચેની ખોદાણ કરીએ તો પણ એની અંદર પાણીથી ગટરનું પાણી નીકળે છે. કારણ કે સ્વાભાવિક છે, જે ગંદુ પાણી છે એ ગંદા પાણીનો કોઈ નિકાલ નથી, એ તળમાં જાય છે અને ભરાયેલા રહે છે. જ્યારે પણ બોર કરવામાં આવે તો એ ગંદુ પાણી લોકોને, જે લોકોના સ્વાસ્થ્ય ઉપર સૌથી મોટી હાનિ પહોંચાડી રહી છે. જે તે સમયની અંદર એ લોકોનું એટલું ધ્યાન રાખતા હતા, નગરજનોનું એટલું ધ્યાન રાખતા હતા, પરંતુ આજના સમયમાં લોકો જીવે મરે, લોકોના સ્વાસ્થ્ય સાથે ચેંડા થાય, લોકોને બીમારીઓ થાય, લોકો સંક્રમિત થાય તો શું ફેર પડે? કારણ કે આપણે આપણી સત્તામાં મસ્ત છીએ. તો ગટર યોજના જે છે એ ગટર યોજના આજ દિન સુધી આ લોકો અમલમાં લાવી નથી શકતા. કયા પ્રકારનું એવું ગ્રહણ લાગ્યું છે કે આજ દિન સુધી આ ગટર યોજના શરૂ નથી થઈ? હવે ત્યારે એવું કહ્યું હતું કે બહુ વહેલી શરૂ થઈ જવામાં, બહુ વહેલી શરૂ થઈ જશે, પરંતુ અહીંયા જે ટાવર ગ્રાઉન્ડ છે એ ટાવર ગ્રાઉન્ડની અંદર મશીનરી આવી ગઈ છે. અમુક જગ્યાએ તો પાઇપો પણ આવી ગયા છે. પેલા જોઈ લો મિત્રો, આ મશીનરી આવી ગઈ છે અને એવું કહેવાય છે કે વહેલી તકે જે છે એ શરૂ કરવામાં આવશે. પરંતુ આ મશીનરી એટલા દિવસથી અહીંયા પડી છે કે જે પાણીના જે ખાડાઓ છે, એટલે કે પાણીની જે પાઇપલાઇનો છે એ પાણીની પાઇપલાઇનો ફિટ કરવામાં આવશે, સાથે ગટર યોજનાની અંદર આનો ઉપયોગ કરવામાં આવશે, લોક મુખે ચર્ચાઈ રહ્યું છે. હવે હજુ સુધી આ એમને એમ પડ્યા છે. ખરેખર આ લોકો ધન્યવાદને પાત્ર છે. બની શકે કદાચ એવું પણ હોઈ શકે કે જો આની અંદર ડીઝલ પૂરવામાં આવે તો માંગરોળનું બીજા જે લોકો છે ડીઝલનો ઉપયોગ નહીં કરી શકે, એટલે કદાચ બની શકે કે ડીઝલનો બચાવ કરવા માટે પણ આ એમને અહીંયા પડ્યું હોય તો કહેવાય ને કે એમાં શંકાને સ્થાન નથી, આવું બની શકે. પરંતુ હજુ સુધી કોની રાહ જોવાઈ રહી છે કે આ જે અહીંયા જે જેસીબી પડ્યા છે એ જેસીબી એટલા દિવસથી એમને એમ પડ્યા છે. ગટર યોજનાના જે પ્લાન છે એ પ્લાન નક્કી થઈ ગયો છે, ડિઝાઇન તૈયાર થઈ ગઈ છે, એવું કહેવામાં આવ્યું હતું કે ઝોનનું કામ પણ અપાઈ ગયું છે, પરંતુ હજુ સુધી આને શરૂ શા માટે નથી કરવામાં આવ્યું? અને મિત્રો, મળતી માહિતી મુજબ જે ગટર યોજના અને જે પાણીની યોજના છે, પાણીની પાઇપલાઇનો ફિટ કરવાની છે, એ પાઇપલાઇનોના પાઇપો પણ આવી ચૂક્યા છે, પરંતુ હજી સુધી શા માટે આ ઓરમાયું વલણ દાખવી રહ્યા છે? શા માટે હજુ સુધી આ ગટર યોજના ચાલુ નથી કરી રહ્યા? જે ખાતમુહૂર્ત તો થયું કે ભાઈ હવેથી ગટર યોજના ચાલુ થઈ જશે, ખાતમુહૂર્ત પછી ડાયરેક્ટ કામ શરૂ કરી દેવાનું હોય, પરંતુ ફરી પાછો એટલો સમય વીત્યો, હજુ સુધી કામ પેન્ડિંગ પડ્યું છે, કામની શરૂઆત કરવામાં નથી આવી. વચ્ચે અવિશ્વાસ મત ઊભો થાય છે. અવિશ્વાસ મત ઊભો થાય છે તો જે ચાલુ બોડી છે એ ચાલુ બોડી એવું તો નથી કે એ નાબૂદ થઈ જશે અને વિપક્ષ છે એ સત્તામાં આવી જશે, એવું તો બનવાનું નથી.
બંનેની સાંઠગાંઠથી જ આ બોડી ચાલુ રહેવાની છે. તો જે ગટર યોજનાના જે કોન્ટ્રાક્ટર છે, જેને કામ કરવાનું છે, એ શું આ નવી બોડી બનવાની રાહ જોઈ રહ્યા છે કે અવિશ્વાસ મત ઊભો થયો છે, નવી બોડી બનશે પછી કામ કરીશું? તો હાલ જે ચાલુ બોડી છે એ ચાલુ બોડી પ્રજાજોગ હિત વિચારીને શા માટે આ ગટર યોજનાનું કામ શરૂ કરાવી ન શકે? આ એક ખરેખર ગંભીર પ્રશ્ન છે. સત્તા ગમે તે હોય, અવિશ્વાસ મત ઊભો કર્યો છે, સત્તા ગમે તે હોય, પરંતુ આ સત્તાની નોકઝોકમાં, આ સત્તાના તામઝામમાં સામાન્ય જે પબ્લિક છે, સામાન્ય જે માંગરોળના નગરજનો છે, જે પ્રજાજનો છે, એ લોકોએ આ ભોગવવું પડે છે. સત્તા ગમે તે હોય, તમે કામ શરૂ કરી દો. હજી સુધી તમે કામ શા માટે શરૂ નથી કરી રહ્યા? શા માટે કોન્ટ્રાક્ટર હજુ સુધી આ પ્રકારનું ઓરમાયું વલણ દાખવી રહ્યા છે? શા માટે એ લોકોને માંગરોળની અંદર જે તકલીફો પડી રહી છે, જે લોકોના સ્વાસ્થ્ય સાથે ચેંડા થઈ રહ્યા છે, એટલા વર્ષોથી માંગરોળની પ્રજા મીટ માંડીને બેઠી હતી કે હવે ગટર યોજના આપણા માંગરોળની અંદર શરૂ થશે. લોકોની જે આશા છે એ નિરાશામાં પરિવર્તન થઈ રહી છે. હજુ સુધી આ ગટર યોજના અમલમાં નથી આવી રહી, હજુ સુધી આ ગટર યોજનાનું કામ નથી થઈ રહ્યું. અને જો ક્યાંક કોન્ટ્રાક્ટર અથવા તો જે પદાધિકારીઓ, જે હોદ્દેદારો એવું વિચારતા હોય કે અમે કામની અંદર ગેરરીતિ દાખવી દેશું, અમને જેમ મજા આવશે એમ કામ કરી લેશું, તો મારા વિડીયોના માધ્યમથી હું એક ખાસ વાત જણાવી દઉં કે હું ગટર યોજનાની અંદર દરેક જગ્યાએ ઊભો હોઈશ અને કોઈ પણ પ્રકારની માંગરોળની અંદર થતી કામની અંદર, નગરપાલિકાના કામની અંદર, જે પ્રજાજોગ કામ છે કામની અંદર એક નાની અમથી પણ ગેરરીતિ ચલાવી નહીં લઉં. કારણ કે અગાઉ પણ જે જે શહેરોની અંદર ગટર યોજના થઈ છે અને કામની અંદર ગેરરીતિ ઊભી થઈ છે, ત્યાં ઘણી જગ્યાએ ગટરો ઉભરાઈ ઉભરાઈને બહાર આવી છે. લોકોને થઈ રહ્યું છે કામ થઈ રહ્યું છે, પરંતુ હકીકતમાં એ કામ કેટલું સારું થઈ રહ્યું છે, કેટલું સાવચેતીપૂર્વક થઈ રહ્યું છે, એ પણ મહત્વનું છે કે આવનાર આ પેઢી અને આવનારી પેઢી એનો સદંતર લાભ લઈ શકે. અને મિત્રો, આપણે 10 દિવસનું જે અલ્ટિમેટમ આપ્યું હતું કે 10 દિવસની અંદર જો ગટર યોજના શરૂ નહીં થાય તો નગરપાલિકાનો ઘેરાવ કરીશું. ફરી પાછો એક વખત આપણે નગરપાલિકાની અંદર જાશું અને એ લોકોને પૂછશું કે કઈ તારીખ આપો છો કે કામની શરૂઆત થાય, અને ત્યાર પછી આપણે જે કંઈ પણ કરવું પડશે એ કરીશું, પરંતુ માંગરોળની અંદર ગટર યોજના શરૂ કરાવીને રહેશું. કોઈ પણ પ્રકારની મેલી મુરાદોને ક્યાંય પણ કોઈ પણ પ્રકારે અમલમાં નહીં આવવા દઈએ. મિત્રો, એના માટે કરીને તમારા બધાનો સાથ સહકાર પણ ખાસ જરૂરી છે. અને ખાસ એક અફસોસ સાથે કહેવું પડે છે કે એ 5000 પૂર્વે, 4500 વર્ષ પૂર્વે મોહેન્જો દડો જે આજ પણ એની જે નગર યોજના છે એ વખણાય છે, અને આજ 21મી સદીની અંદર 2026માં આપણી નગર યોજના કેવી છે? આપણે માત્ર એક ગટર યોજના અમલમાં નથી લાવી શક્યા. અને વાત આપણે વિકાસની કરીએ છીએ, કયા વિકાસની વાતો કરો છો અને કયો વિકાસ થઈ રહ્યો છે? તો મળીએ છીએ મિત્રો નેક્સ્ટ વિડીયોની અંદર. ત્યાં સુધી ખુશ રહો, પરિવાર સાથે રહો, ખૂબ આનંદમય રહો, ખૂબ પ્રગતિ કરો. અને જોવાનું એ રહ્યું કે હવે આપણે આ ગટર યોજના કેટલી વહેલી અને શક્ય બને તેટલું વહેલું આપણે શરૂ કરાવી શકીએ છીએ. ધન્યવાદ, આવજો, બાય બાય.